મારે તો સવારનું કામ કરવામાં જ બપોર થઈ જાય. પછી તરત જીનુને રેડી કરું અને એને મૂકવા જાઉં. આવીને પછી રૂમમાં થોડીક વાળી નાખ્યું. મારે કબાટ હરખો કરવાનો હતો પણ હું હોઈ ગઈ. પછી ગઈ પાછી જીનુને લેવા અને ચાર તો વાગી ગયા થા, તો થયું કે હવે કપડાં હરખા મૂકવા પડશે, નકર હાંજ પડી જાહે.
有人，
ચાર ખાનાનો મસ્ત કબાટ છે. બધાની બહુ કમેન્ટ હતી કેટલામાં લીધો, તો ચાર પાંચસોમાં. કપડાં હરખા કરવામાં હાંજ પડી ગઈ હતી. પછી થયું કે બહુ ભૂખ લાગી છે ને તો પોહા કરી નાખું, પણ પોહા કરી રહી ત્યાં મમતા આવ્યા રીંગણા લઈને. મને કહે કે હાલો ઓળાનો પ્રોગ્રામ કરવી. પછી પાછું રીંગણાનો ઓળો ભાખરી કર્યું અને બધાએ હારે ખાધું. ખાઈને પછી અમારા બેનનો વારો લીધો.
કમળનો, ખટારાનો, ગણપતિનો, ઘરનો ઘ, ચકલીનો ચ, ચકલીનો ચ, જમરૂખનો જ, જબલાનો જ, ટપાલીનો.
ગ ઘ શ શ ઝ ઝ ટ. આજ કમેન્ટમાં કહેજો તમને કયો અક્ષર ગમે. મને તો ભમરડાનો ભ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.